ગાઈસ, ઘણી મહેનત બાદ એક કંટોલા अपन को મિલ ગયા હે, દેખ લો.
તો ચટણી થઈ ગઈ છે પરફેક્ટ તૈયાર અને હવે નાખી દઈએ શેવડામાં.
ગાઈસ, આપણે 2-3 દિવસ તમને એક ખુશ ખબર દેવાની હતી.
સામે અમારું
પપૈયું.
પપૈયું પપૈયું.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે અમારા એક વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે તમને ખબર છે ચોમાસું ચાલુ થઈ ગયું છે એટલે કંટોલાની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો આ મેડમ મને એમ કહેશે કે હાલો આપણે કે આજે કંટોલા વીણવા વાડીએ જાય. હવે કંટોલા તો કેમ લાગે તને, આવી ગયા છે?
શું ખબર હશે, લગભગ નાના નાના આવ્યા હશે, મોટા ન થયા હોય, પણ આટો મારી જેવી.
આટો મારી જઈ વાડીમાં આપણે કંટોલા કવડા કવડા થયા અને કંટોલાનું શાક પાછું કોને ભાવે કમેન્ટમાં કહેજો. મને તો બહુ ભાવે છે, આ મેડમને બહુ ભાવે. તમે આવી ખેતરમાં આવી ક્યારેય છત્રી જોઈ છે ગાઈ? જોઈ હોય તો કહેજો મને. જો આ છત્રી કેટલી છે, એ 4 ને 3 7 છત્રી ઉગી છે. ગાઈસ, ઘણી મહેનત બાદ એક કંટોલા अपन को મિલ ગયા હે, દેખ લો. તોડ લઉં કે રાવ દઉં?
રાવા જો ને, એકને શું કરવું?
હજી ગોતી બે ત્રણ બીજા ક્યાંક જડી.
કંટોલાની સબ્જી આપણને બહુ ભાવે એટલે એક એક કાંઈ થાય નહીં.
હજી 2-3 સડી જાય ને તો આપણે આને છે ને તોડી રાખું. કેટલી મહેનત બાદ એક કંટોલું સડ્યું છે ને હજી આપણે આમાં આગળ જઈએ. હજી ઘણી જગ્યાએ આમાં બધે કંટોલી છે. એક અહીંયા છે ગાઈસ, પણ આ નાનું અમથું છે, જો આ ન હાલે. આ વસ્તુ શું છે ને એ પાછા તમે કમેન્ટમાં કહેજો.
હવે ઘડીક હું વિડીયો શૂટ કરવા મળી, કારણ કે આયુષને તેડી તેડીને હાથ દુખવા મળ્યો. હે અશ્વિન?
હવ, મારી પાસે આવી ગયો આયુષ કઈ.
એ તો જો કેમ વળી બેઠો આય. અને કંટોલા આપણને ઘણા જડ્યા છે, પણ તોય તે શાક નહીં બને એટલે નથી તોડ્યા, કારણ કે 10 થી 15 જ છે. જો અહીંયા પણ સરસ મજાનો એક છે. જરી જરી અશ્વિન અહીંયા છે પણ નાના નાના છે જો. હજી બેઠા છે.
2 3 4 જ થાય, 2 3 4
એટલે નથી લેવાની,
સબ્જી ન બને.
ન બને એટલે હવે કેટલા દિવસ પછી, 7-8 દિવસ પછી આવવું પડશે કે નહીં?
તો થઈ જાય,
તો થઈ જાય. આ ઘરે જો, આ ઘરે જો, ઘરે.
ઘણું બધું રખડ્યા ગાઈસ, પણ આપણને કંટોલાનો કાંઈ મેં આવ્યો નહીં. ખાવાનું બહુ મન હતું પણ કંટોલા આપણા નસીબમાં નહીં. હજી થોડાક દિવસ ખમવું પડશે એવું લાગે છે. પણ કંટોલા આવશે પછી આવશે ને તે આપણે એટલા કંટોલા ખાવું ને કે કંટાળો આવી જાય, એમ થાય કે હવે કંટોલાનું શાક ખાવું જ નથી.
હવે ન બનાવતી એમ.
હે,
હવે કંટોલાનું શાક ન બનાવતી એમ કે.
હા હા, એમ કે આવવા મળે ને એટલે પછી આપણે ખાઈને ખાઈને ધરાઈ રહીને તોય કંટોલા ન ખૂટે.
હવે અત્યારે તો મને શું ખાવાનું થાય ખબર? સફરજન ખાવા છે.
સફરજન
અહીંથી સીધા પાલતાણે રિટર્ન જવા જવાનું.
હાલ તો જવું છે પાલતાણે. હા, શું કે છે?
આમ જો આઈસ કુદરી કેવી મસ્ત ફાળી ગઈ. જો આવી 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 એ બી ગઈ નહીં.
આયુષ ફૂટી.
અને અત્યારમાં છે ને ઉકળાટ થવા મળ્યો છે, તડકો છે કે નહીં, એટલા માટે વરસાદ આવશે.
ગરમી ફૂલ થાય છે. જો વરસાદ આવશે અને વરસાદ આવે નહીં પહેલાં આપણે અત્યારે જાવી ઘેરે. ગઈ આપણે ઘેરે પહોંચ્યા ને એટલે પેટમાં છે ને જોરદાર ઉંદેડા બોલવા મળ્યા છે. એટલે શેવડો પડ્યો હતો આપણે ઘેરે, ત્યાં આ મને કે આપણે શેવડાની ભેળ બનાવી. આપણે જો આ શેવડો કાઢીને હવે મેડમ ભેળની તૈયારી ચાલુ કરી દીધી છે. ચટણી ચટણી પછી ભેળ કેવી રીતના બને?
એ તમારે ખાવાની કામ કે કેમ બનાવવું એની કામ?
ઓડિયન્સને ખબર પડે ને કે આ શેવડાની ભેળ કેવી રીતના બને એમ.
બધાને ખબર જ હોય, રાંધતા હોય એને ન હોય.
કહેવામાં શું વાંધો?
ટમેટું, ડુંગળી ને કોથમરી નાખીને પછી આવી ચટણી કરી નાખવાની, કાસું વસ્તુ નાખી દેવાનું એટલે ભેળ. તો ચટણી થઈ ગઈ છે પરફેક્ટ તૈયાર અને હવે નાખી દેવી શેવડામાં, પછી હલાઈ નાખવી. તોય થોડીક આછી થઈ છે ચટણી, નકર તો જાડી હોય ને મસ્ત લાગે.
ગરમા ગરમા ગરમ જ નાખવી પડતી છે ને?
ના ના, ઠરી જાય પછી નખાય.
ગરમ હોય તો
તો મમરા બધા પોલા થઈ જાય. હા, આ ઠરવા દીધી પણ થોડીક ગરમ છે.
વાવ, મસ્ત બની. હું પાણી આવવા મળ્યું તો મોઢામાં પાણી આવવા મળ્યું.
પાણી આવવા મળ્યું છે.
એ એ એ એ
તો તમને નથી દેવી, પાણી આવતું એને.
આયુષ, આયુષ તાર ખાવાનું છે? આયુષ આઈ બાજુ બોલો કઈ, તાર ખાવાનું છે? વાવ,
વાટકે લઈ આવો સમસ્યું એવું.
ભેળ થઈ ગઈ છે આપણી તૈયાર. જો કેવી મસ્ત બની છે. હાલો તમે બધા ખાવા, નકર કહેશો અશ્વિનભાઈ પાસે કીધું નહીં.
કેવું તો પડે ને, કે બની?
અરે એક નંબર. હું
આમાં કોથમરી નથી હો.
કોથમરી હોય તો ઓર મજા આવે કાં?
કોથમરી વિના સબ્જી નો જામે ને.
એ ખાઈને ગાય આપણે છે ને મસ્ત મજાના ધાબા પર પવન ખાવા માટે ઠંડો આવ્યા છીએ. અને અહીંયા અમારે માનુબેન ઊભા છે, જોઈ લો. વાવ, શું હાલે છે માનુ? હે
તારી પાડે બોલું?
બોલ તો.
ધન ધન ધન.
વાહ ભાઈ વાહ, બીજું શું આવડે છે?
તારી પાડો છે અને સને ખિસકોલી બેન.
ખિસકોલી બેન નું બોલતો.
ખિસકોલી બેન, ખિસકોલી બેન, જાતરા કરવા જાતા થા, સામે અમારું
પપૈયું.
પપૈયું પપૈયું.
તો હું આવે?
સંદુ માથે સોટલી.
સંદુ માથે સોટલી બોલ તો.
ખિસકોલી બેન, ખિસકોલી બેન, સંદુ કરે લટકા, બા બનાવે લોટલી, સંદુ કરે લટકા.
અમાર માનુના નખરા છે ને કાંઈ બહુ વધારે હોય અને એને બોલવાની સ્ટાઇલ છે ને તમને મજા જ આવે, દાંત આવ્યા કરે શું એવું છે. અને મેડમ તો અત્યારે સુઈ ગયા ને એમ માનું ને બધા છોકરા ને બધા અહીંયા રમવા માટે ધાબા માટે આવ્યા છે. અને વરસાદ અંધાર્યો છે આ બાજુ, જો વરસાદ છે ને સવારનો બને જ નથી થતો. ગાઈઝ, આપણે 2-3 દિવસ તમને એક ખુશ ખબર દેવાની હતી, વરસાદ આવે છે એવું છે.
છાંટા શરૂ થઈ ગયા.
હા, તો ખુશ ખબર છે ને તમને એ દક્ષા આપી દેશે. બોલો.
ખુશ ખબરમાં તો બધાને ખબર જ છે, પણ મારે આઠમો મહિનો બેસી ગયો છે. આઠમા મહિના થઈ ગયા છે 5 દિવસ કમ્પ્લીટ.
આઠમા મહિનાના 5 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે ને વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે, એટલે આ ખુશ ખબર તમને દેવી પડે એમ હતી એટલે દઈ દીધી. 5 દિવસ, આજ પાંચમો દિવસ થઈ ગયા ને? 5.
હા, 5 દિવસ થઈ ગયા.
આઠમા મહિનાના 5 દિવસ દક્ષાને જતા રહ્યા છે, એટલે હવે આપણે છે ને બાબો કે બેબીની બહુ વાર નથી, એટલે આપણે એનું સ્વાગત કરવાની તૈયારી હવે ચાલુ કરી દેવાની છે. જો મેડમ તો ભાગ્યા.
વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને વરસાદનો મારે છે ને આજ તો નાવું છે ને એન્જોય કરવી છે. વરસાદમાં કોણ કોણ નાવ પાછા કમેન્ટ કરીને કહેજો. વરસાદમાં નાવાની મજા એટલી આવે, બહુ મજા આવે. સારું હાલો, તો હવે આપણે છે ને આ સાથે વિડીયો અહીંયા કરીએ એન્ડ, કારણ કે વિડીયો આજે બહુ લાંબો થઈ ગયો મને એવું લાગે છે થોડું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબમાં બધા બહુ પ્રોબ્લેમ આવે, વાર બહુ સરખા રહેતા નથી. સબસ્ક્રાઈબ યાર છે ને, તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એક નાનકડો તો સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવામાં તમારું કાંઈ નથી થતું, પણ અમને છે ને સપોર્ટ મળે, એ માટે સબસ્ક્રાઈબ બધા કરી દેજો. અને હવે આપણે આ વિડીયો કરીએ એન્ડ, તો બધાને ટાટા અને બાય બાય.